હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આ જો આવી રીતથી નાડી પડી ગઈ છે ને તો આટલી આટલી જાર વાઢી અને આટલો થોડોક ઉપર વશ ભાગ થોડોક નીચો રહી ગયો છે એટલે થોડીક ઊભી છે. હવે આ જે ખરાખરીના ખ્યાલ છે ને એ આ બાજુ જ છે. અડધા લગી તો મસ્ત ઊભી છે, પણ અંદર રોજડા અને ભૂંડ ને ઢોર ને એવા આટો મારી ગયા છે ને તે આખી જાહેરની પથારી ફેરવી નાખી છે. કંટાળો ચડી જાય એવી જાહેર થઈ ગઈ છે, પણ તોય ધીમે ધીમે વાઢવી તો પડશે જ. કેવી મસ્તીની પાકી ગઈ છે હોય તેને જો, મસ્ત દાણા ચડી ગયા છે મસ્તીની. જા બધી ડુંડિયું કોક કોક રાતી છે ને કોક કોક ધોળી છે ને મિક્સમાં આવી ગઈ છે. આ બિયારણ બે વર્ષથી બદલી ગયું, નહીતર આમ જો એક લોથો એક હાથમાં હમાય એવડું મોટું બિયારણ હતું, પણ આ બે વર્ષથી બદલી ગયું છે. બાકી કોરોના વખતે આવડી આજ પડાની જાહેર હતી, બાર ફૂટનું રાડું હતું ને મોટો ત્રણ જ લોથા લણવીને તા એક કિલો જાહેર નીકળે, એવડા મોટા મોટા લોથાવાળી જાહેર હતી. અને આ જાહેરનું બિયારણ આ વર્ષે બે વર્ષથી બદલી ગયું છે એટલે મજા નથી આવતી. અમને તો મજા નથી આવતી, પણ અમારી ગાયોને મજા નથી આવતી ખાવાની. પણ તોય હવે જે વવાઈ ગયું છે એ વવાઈ ગયું છે. આ વર્ષે શિયાળામાં કાંઈક મસ્ત બિયારણ પહેલાં જેવું લઈ અને પાછા વાવશું તો સારું. હાલો તે જય શ્રી કૃષ્ણ. આવો આવી ઘૂંસવાળી જાહેર વાટવા. ખુશ રહેજો.